છત્તી સદતી બોલ્ટા મીડિયમ અડતીસ નો અડો ત્રીસ નવ્યાન નો વિકા પન્સ પન્સ રૂપ પન્નાસ પચાસ પચીસ પન્નાસ રૂપે પચ રૂપ તીન રૂપે ના એક ચાલીસ છે એક રોપાય દોઢ રોપાય તીન રોપાય ચાર રૂપાય પાંચ રોપાય પન્નાસ પન્નાસ એક રોપાય પાસ ચાર હજાર રૂપાય ચાર હજાર એક રૂપાય ત્રીસ રૂપાય ચાર પાંચ રૂપાય આકડા બાર રૂપાય ચોવીસ પચીસ ત્રીસ પછી ચાલીસ પન્સ રૂપિયા અઠ્ઠાવોન એસી એક રૂપિયા ચાર હજાર એક રૂપે ચાર હજાર એક રૂપિયા પંચી એક નવ્યાન રૂપે અઠરા બાર તેવિસ છવ્વીસ સત્યાન એક રોપાયોપાય તીન રૂપિયા ચાર રૂપાય પાંચ સાત આઠ નવ દા અઠરા બાર તે ચૌદ પંદર એ બદલ પંદર सोळा पंचवीस चोवीस पन्नास एकावन्न साठ एकसठ चौह्तर एकाहत्तर ऐंशी एक्क्याऐंशी एक्क्याऐश एकाशी दोन एक्क्याऐशी एकोणचाळीस एक्कशी एकोणचाळीस एक्क्याऐंशी कोणाला झालं महाराष्ट्र महाराष्ट्र एक पच्चीस दोन पन्ना छियातर चौतीस छे एक रुपए दो तीन रुपए पंचहत्तर पंचहत्तर छियार आतीस दो पन्ना एक छत्तीस छे एक रुपए एक रुपए एक रुपए अठारह बारह अठारह बीस तेवीस तेवीस चौबीस पंचवीस पन्ना एक

તેર રૂપે 51 નવ્યાન એક રૂપિયા રૂપિયા દોઢ રૂપાય તીન રૂપિયા ચાર રૂપિયા પાંચ રૂપિયા છે બાર રૂપિયા અઠવા બાર રૂપિયા તે રૂપિયા એકવાર ચૌદ પંદર વીસ પચીસ પચવીસ રૂપે છવ્વીસ રૂપિયા સોવીસ સત્તા રૂપિયા બત્રીસ રૂપિયા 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 એકસઠ સત્તર રૂપિયા એકસો એક વાર રૂપિયા દોન વારશી રૂપિયા એક રૂપિયા दौड़ रुपए तुपए पन्न एकाव पंजहतरि चार दर छत्ती हिकु रुपए दोड़ रुपए पन्नस એકાવન ચૌદો ત્રીસો ત્રીસ રૂપિયા દોઢ રોપી સોવીસ પન્નાસ રૂપર ચાર હજાર રૂપાયો કરા ચાર હજાર રૂપિયા કરા પાર <laughs> સાત રૂપે ચાલીસ છે એક રૂપિયા દોઢ રૂપિયા આઠ બાર રૂપિયા તેર પંદર રૂપિયા સોળ વીસ રૂપિયા એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચવીસ ચોવીસ ત્રીસ પન્નાસ પન્નાસ અઠાવન এখন ৰব একো একাউণ্ডিক